જય ચામુંડા માતાજી ફ્રેન્ડ. આજે આપણે ચોટીલા દર્શન કરવા આવ્યા છીએ ચામુંડા માતાજીના. તો આ ચામુંડા માતાજીની બજાર છે, ત્યાંના વ્યૂ થોડાક જુઓ તમે. ને ચામુંડા માતાજીનો નવો મઢ બની રહ્યો છે, એ જુઓ મંદિર મોટું. ચામુંડા માતાજીનું મંદિરનું કામ ચાલુ છે મઢનું. તમે જુઓ, એ વિશાળ મોટું બની રહ્યું છે. ક્રેન છે મોટી, એ પણ ટૂંકી પડે. તો આ એક ચામુંડા માતાજીનો આપણે બજારે ચામુંડા માતાજીની એની બહાર મઢ બનાવેલો છે. ચામુંડા માતાજીનો જે મઢ છે તે કહેવાય આ મંદિર. નવું બની રહ્યું છે મંદિર, વિશાળ મંદિર બની રહ્યું છે, જુઓ તમે. સવાર સવારમાં આપણે દર્શન કરવા આવ્યા છીએ, તો તમે બજારનો વ્યૂ જોવો. માણસો હજી બહુ નથી આવ્યા, થોડા થોડા આવ્યા છે. ચામુંડા માતાજીનું અત્યારે અગિયારસ છે, અગિયારસના દર્શન કરવા માણસો આવશે, પૂનમના દર્શન કરવા આવશે. ત્યારે ગામડામાં કોઈ લોકો રહેતા નથી, હવે સિટીમાં વહી આવે બધા પરબ હોય એટલે. તો માતાજીનું મંદિર કેવું બની રહ્યું છે મોટું જબરું. આ માતાજીનો મઠ બની રહ્યો છે જબરો. જય ચામુંડા માતાજી મિત્રો, કોમેન્ટ કરી અને જણાવજો વિડીયો કેવો લાગ્યો અમારો. આ ચોટીલા આપણે દર્શન કરવા આવ્યા હતા, તો નાનો એવો એક વિડીયો ઉતાર્યો છે. જય માતાજી મિત્રો.